તો અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાળામાં સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. તો ચલાળામાં એસ.આર પેટ્રોલ પંપના પાછળના ભાગેથી સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે પ્રાંત અધિકારી અને મામલતદારે અનાજનો મોટો જથ્થો ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મળતી માહિતી મુજબ વિસાવદરનો હાજીભાઈ નામનો વ્યક્તિ એ ધારી તાલુકાના અલગ અલગ વિસ્તારમાંથી રેશનિંગના ઘઉં તેમજ ચોખા ફેરિયાઓ પાસેથી ઉઘરાવીને દુકાનમાં સંગ્રહ કરતો હતો. ત્યારે એવી બાતમીને આધારે તપાસ કરતા આ સરકારી જથ્થો મળી આવ્યો હતો, જેમાં ચોખાના કટ્ટા 163 જેટલા મળી આવ્યા છે, જેની કિંમત 3,22,186 રૂપિયા જેટલી થવા જાય છે. ત્યારે ઘઉંના પણ 7 કટ્ટા મળી આવ્યા, જેની કિંમત 8,307 રૂપિયા છે. તો બાજરીના પણ 6 જેટલા કટ્ટા મળી આવ્યા, જેની કિંમત 4,268 છે. આ ઉપરાંત કેટલીક બેગ પણ મળી આવી, જેની કિંમત પણ 2,600 રૂપિયા જેટલી થવા જાય છે. ત્યારે કુલ આ રૂપિયા 3,37,363 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે.